સાબરકાંઠાની સૌ પ્રથમ અને 134 વર્ષ વટવૃક્ષ સમાન સંસ્થા એટલે સર પ્રતાપ. આ સંસ્થાની અંદર ઉમાશંકર જોશી અને પન્નાલાલ પટેલ પણ અભ્યાસ કરી ચૂક્યા છે. આ સંસ્થાના નેજા હેઠળ ચાલતું જિલ્લા કક્ષાનું સ્પોર્ટ્સ સંકુલ એટલે ડીએલએસએસ. ડીએલએસએસના બે વિદ્યાર્થીઓ ભરવાડ મશરૂ અને ગમાર વિષ્ણુ, આ બંને વિદ્યાર્થીઓએ judo રમતની અંદર રાજ્ય કક્ષાએ એક વિદ્યાર્થીએ બ્રોન્ઝ મેડલ અને બીજા વિદ્યાર્થીએ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલો છે. આ સંસ્થા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસમાં હંમેશા અગ્રેસર રહી છે. વિદ્યાર્થીના સુસુપ્ત શક્તિઓ બહાર ખીલે એ પ્રકારના પ્રયત્નો હંમેશા રહ્યા છે. આ બંને વિદ્યાર્થીઓ હવે નેશનલ કક્ષાએ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. આ બદલ શાળા પરિવાર અને idar પ્રજાકીય વિદ્યોતેજક સમિતિ વતી આ બંને વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. બંને વિદ્યાર્થીઓને તૈયાર કરનાર ડીએલએસએસનો સપોર્ટ સ્ટાફ એટલે કે કોચ, ટ્રેનર, શાળાના પીટી શિક્ષક અને આ તમામને શાળા પરિવાર અને idar પ્રજાકીય વિદ્યોતેજક સમિતિ પ્રમુખ, મંત્રી અને કારોબારી સભ્યો તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. વિદ્યાર્થીઓ ભવિષ્યની અંદર એ ગુજરાતનું પ્રતિનિધિત્વ ઓલિમ્પિક કક્ષાએ કરે આ પ્રકારની શુભેચ્છાઓ. Thank you so much.
નમસ્કાર મિત્રો, હું ગમાર વિષ્ણુ બાબુભાઈ અને હું સર પ્રતાપ highschoolની અંદર ધોરણ 9માં અભ્યાસ કરું છું અને છેલ્લા 5 વર્ષથી judo રમતની અંદર ટ્રેનિંગ લઈ રહ્યો છું. તો મારા કોચનું નામ ધવલ શ્રી ચાવડા સાહેબ અને ટ્રેનરનું નામ રફીક લુહાર સાહેબ. અને હું નડિયાદ ખાતે યોજાયેલી સ્ટેટની ટુર્નામેન્ટની અંદર judo રમતમાં goldmedal પ્રાપ્ત કરેલ છું 45 કેજીમાં. અને હવે નેશનલની જે આવે છે એમાં પણ goldmedal પ્રાપ્ત કરું એવી મારી ઈચ્છા છે. અને હું ઈચ્છું છું કે મારા જે મોટી ટુર્નામેન્ટ આવે છે ઓલિમ્પિકની, એની પણ તૈયારી કરું અને એમાં પણ મેડલ પ્રાપ્ત કરું એવી ઈચ્છા છે. જય હિન્દ, જય ભારત.